ચોકડી આગળ ઘર છે તારું, ચોકડી આગળ ઘર છે તારું, ચોકડી આગળ ઘર છે તારું, ઘરની આગળ ટોળે, ઘરની આગળ ટોળે, ઘરની આગળ ટોળે.
આપણા ઘર પર પાણી ભરાય, ખબર નહીં પડતી, પાણી કાઢવા કરી દે. એ બોરીઓ બોરીઓ બધી પલટી જાય આપણે હેડ. આપણે લે, હેડ, પેલી બોરીઓ પલટી ઘરમાં પેલા પાણી વાળવું પડશે.
આયા કેમ મોટો?
ઠીક છે.
આ તો નાવાઈ દેતા નહીં.
કેવું પાણી કાઢવાનું? પાણી તો શું થાય છે બરોબર હમણાં? એટલે આપણે થોડું ઊંચું કરવાનું, એટલે બધું સતુરાના કાકા ઘરમાં વળશે બધું. હવે આપણે કાઢો ખરા. છોકરાના વાદે રખડે નકર ના. તો બધું એ ખબર. એ વાત નહીં. કાંઈ, કાંઈ નહીં. જલ્દી, જલ્દી, તું તાર તોડવાનું કર, હોય પાણી થાય બધું.
શું કરે છે તું?
હવે ફૂમતા કાકા થોડું ભરાય છે ને એટલે કીધું આ તોડે ને એટલે પાણી જતું રહે.
એક થાપ મેલા તો હવે તને ઊંધો નાખે અમને પાણીમાં, અમને મારી વાત અભાય. આ પાણી હમણાં જાહે.
હવે મળવું પાણી ના જાય.
મળવું ના જાય, ફૂમતા કાકા.
એ જબરા, હું તને બોલ્યો. વચન બોલ્યો.
જી વખત તમે બધી બોરીઓ પલળી ગઈ, તમને ખબર નહીં ઘરમાં.
તમે બોજો બોલ્યો તો મોશો કાઢો.
તો તમારો હોય શું હતો પણ?
આ શું વાંધો છે? જમલા તારા હકને મારું ઘર ન્યાસાડું છે, તમારા ઘરમાં પાણી
લે, ડોહા.
તમે એકદમ મને બતાવીએ. તમે લોકો હોત કરી દે.
આ જો હોય આડા પડો, પડો હોય આડા, આ ગાય પણ પડો હવે, પડો હોય આડા.
એ હોય, ઊંઘી જો તમે એટલે પાણી રોકાઈ જાય હોય તો.
પડતા રે ડોહો એકલો પડતર ગયો છે ને. એમ આ મારા આ ઘરનું પાણી વાળા પોહાય
એ ઘરમાં છો બધું?
એ ફૂમતા કાકા, તમારા ઘરમાં પાણી વાળી બોરીઓ બધી તારે છે.
તારા લીધો બધું, તારા લીધો શું છે?
એ મફુ કાકા સમજાવજો ને કે સોમાનું મરી જાય હમણાં, પાણી ડુબાડી મરી નાખો હાલ હમણાં.
અલ્યા પણ અહીંયા ના ના હોય, ના ઘરમાં ના તોડલ ના, એના ડોશીએ તરત થઈ કે ઘરમાં ડૂબચ્ચો મારે છે ડોશી.
તાને બસ.
ઓવે એ તો સારું કર્યું દોડી આપી.
ના ફૂમતા કાકા, કશું થયું નહીં તમે તારા.
ના મેલો, ના મેલો, ના મેલો. ના મને સંપલ પેલા
અલ્યા ફૂમતા કાકા દોડો ઘેર ઘર ભેળા.
ના દોરે દોરે બીજા
અલ્યા પેલા ડોશી ડૂબી જાય હે.
કાકા લાજો વાજી દા.
વાત કરી છે બાપુજી.
ફૂમતા કાકા ડોશી ચિંતા ના હે.
કોણ છે એમ જઈ તાની
જમ હમણાં તારી છે ડેમે પક્ષી.
મારી જાતી વખત કે રમી નહીં પડે બીજું હું
ફૂમતા કાકા એ વાત આજે ઘરમાં બતાવો છે.
ક્યાં
તો અમે કંટાળ્યા જ છો.
અમે કંટાળો છો. ગારો ગારો છે ડોસી નાખે તો જો
તરતા તરતા તમે જાગો ચાલો.
હા જો
ફૂમતા કાકા મેલતા નહીં, આ પાછા ના પડતા.
મારો કાકા, મારો મારો એક કંડા મેકા બેન
ફૂમતા કાકા પાછા ના પડતા.
અહીંયા હો ભલે
ભૂલ થઈ ગઈ.
તું શેઠો રે, તાર ડોહા રાવણનું રૂપ ધારણ કર્યું શેઠો રે.
ડોહા તને પાણી માથું કાઢી મહી નાખો.
ફૂમતા કાકા, ફૂમતા કાકા ડોશીની ઘે ખવડાયેલી યાદ કરો. ફૂમતા કાકા હીરો બનવાનો મોકો, હીરો બનો, હીરો. ફૂમતા કાકા
હવે ક્યાં
મારો કાકા, બે આમથી એક જ હાથો ના મેલતા તમે.
ફૂમતા કાકા, ફાઇટિંગ કરો પેલા હીરો જેવી.
મારો કાકા, જો.
શું સમજે છે? આજ નામ એનું.
ફૂમતા કાકા, લે ડોકો મારી ના.
કાકા, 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 મરી જા કાકા. ભાઈ.
એ ફૂમતા કાકા, ભાઈ.
શું સમજે છે?
હવે ક્રોધ કાબુ કરી લો થોડો.
શું સમજે છે તો?
કાકા, એ શું થયું કાકા?
યા.
તમે મને કાકા, જેલમાં રહો આખી જિંદગી.
ફૂમતા કાકા.
મંજૂર છે.
શું મંજૂર છે?
જેલમાં મંજૂર છે, મને બતાવો.
પેલા ફાંસીએ સડાઈ દે.
એ ફૂમતા કાકા, ફૂમતા કાકા, મારી વાત હોભળો, મારી વાત. ફૂમતા કાકા, શાંતિ શાંતિ હોભળો. પેલો ડોશી દોરે બેસીને ઉપડ્યા છે, હેડો. કમરી આડે થઈ રહી છે, ખડાઈ રહી છે, પકડી લાવો, હેડો.
આ દોરિયામાં બેસીને જાય છે.
ઘરમાં પાણી ભરાણું, દોડીએ બેસી.
આ તારી ના દર્શન જાય છે.
દે અમે.
દા દા મેં.
આ તો ચોક હડકા બાળનો ઝેડું પકડી રાખ્યું તો હેડો.
આ મારું 500 પાટણ, હા.